સરકારી અનાજની ખુલ્લેઆમ અને બેફામ કરાતી કાળાબજારી. ઘોઘામાં રેશન શોપમાંથી કાર્ડ ધારકોને અનાજનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ આ જથ્થો ગ્રાહકો દ્વારા કાળોબજાર કરતા અનાજ માફિયા વેપારીઓ અને રેશન શોપ ડીલરને વહેંચી આપવામાં આવે છે અને આ કાળાબજારીઓ અને રેશન શોપ ડીલર દ્વારા આ અનાજના જથ્થાને બારોબાર વહેંચી નાખવામાં આવે છે. ત્યારે ઘોઘા ગામના એક રેશન શોપ ડીલર દ્વારા લોકોને લાલચ આપી રેશનમાં મળતું અનાજ ઊંચા ભાવે કાળાબજારીમાં ખરીદી કરી સરકારી અનાજનું બારોબાર વેચાણ કરી ગાડી ભરીને મોકલવામાં આવી રહ્યું હોવાની વાત અમારા અંગત સૂત્રો દ્વારા જાણવા મળી હતી. ત્યારે યશવી ગુજરાતની ટીમે આ બાબતે તુરંત જ રોડ પર જઈને ઉપરોક્ત ગાડીને ઊભી રખાવવા માટે પ્રયાસ કરતા આ ગેરકાયદેસર અનાજ ભરેલ ગાડીના ચાલકે પૂરપાટ ઝડપે ગાડી હંકારી મૂકેલ અને ઊભી રાખેલ નહીં. ત્યારે અમારી ટીમ દ્વારા આ ગાડીનો પીછો કરી ગાડી કોળિયાક નિષ્કલંક મહાદેવ રોડ પર ઊભી રખાવી દીધેલ અને આ અશોક લેલેન્ડ ગાડી નંબર GJ 06 AX 8937માં તપાસ કરતા તેમાં સરકારી અનાજનો મસમોટો જથ્થો ભરેલ હોવાનું જણાઈ આવેલ. જ્યારે આ બાબતે ગાડી ચાલકને પૂછતા આ અનાજનો જથ્થો ઘોઘા ગામેથી ભરેલ હોવાનું અને ગુંદી ગામના મુરાદ નામના વ્યક્તિનો હોવાનું કબૂલ કરેલ. ત્યારે ઘોઘા ગામના અમુક કાળાબજારીઓ અને રેશન શોપ ડીલરો દ્વારા ઘઉં, ચોખા, ચણા અને તુવરદાળ સહિતનો જથ્થો બિન અધિકૃત રીતે ખુલ્લેઆમ ખરીદી કરાઈ રહ્યો છે અને પોતાના ઘરે અથવા રેશન શોપમાં સંગ્રહ કરીને રાખેલ સરકારી અનાજને કાળા બજારમાં વેચવા માટે અન્ય અનાજ માફિયાઓને આપવામાં આવે છે. ઘોઘા મામલતદાર કચેરીના પુરવઠા વિભાગ અને ઘોઘા પોલીસ જાણે છે કે આ ઘટનાથી વાકેફ ન હોય તેમ આંખ આડા કાન કરી માત્ર તમાશો જોઈ રહ્યું છે અને ગુનાખોરી અટકાવવામાં અધિકારીઓ આ બાબતે અસમર્થ છે, ક્યાં તો નિમિત્તતામાં ખોટ છે તે મોટો સવાલ લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. ઘોઘા પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરી પાસેથી જ આ ગેરકાયદેસર અનાજનો જથ્થો ભરેલ ગાડીઓ નીકળતી હોય છતાં પણ તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હોવાનું ગ્રામજનોના મુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ઘોઘા મામલતદાર દ્વારા આવા વેપારીને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ, અનાજ અંગેના કોઈ બિલો માંગવામાં આવે અને ગામમાં આવેલ તમામ રેશન શોપ ડીલરને ત્યાં પણ સરપ્રાઇઝ ચેકિંગ કરી સ્ટોક પત્રકમાં અનાજના જથ્થા અંગેની કડક તપાસ હાથ ધરવામાં આવે તો ઘણું રહસ્ય બહાર આવી શકે તેમ છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
એટલી બધી ઉતાવળ હતી જવાની? હે?
હું કોણ હશે, મને થોડી ખબર હોય સાહેબ એની.
હે? ગાડી ખોલો તો, હલો તો. કોણ હશે એટલે?
પણ એવી રીતના ખબર હોય તો એવી રીતના સાહેબ.
હે? એટલે તમે ભાગો શું? હલો, ખોલો ખોલો ખોલો. સદામ, આ બાજુ લાઈટ રાખ.
આ ખોલો ખોલો, શું છે આમાં?
લ્યો.
આ ખોલો, આમાં શું છે?
ઘઉં છે.
આ ક્યાંથી લાયા? બે ઓલી લાઈટ, વ્હાઈટ લાઈટ ચાલુ કરે એમાં. ક્યાંથી લાયા ભાઈ?
ઘર ઘરાવ છે ભાઈ.
ક્યાંથી લીધેલા છે પણ?
હા, ઓલા એમને શું નામ?
કોને ત્યાંથી લીધા છે?
એનું નામ તો મને નથી આવડતું.
હા હા, એટલે ક્યાંથી ભરીશ? ક્યાંથી, કયા ગામથી ભરી?
ઘોઘાથી, ઘોઘાથી.
ઘરે કોના ઘરેથી ભરી?
ઘરનું નામ નથી, ભાઈનું નામ મને નથી આવડતું.
એટલે કઈ જગ્યાએથી ભરી છે? આ તમારો કોણ, ગાડી કોની છે?
ગાડી મુરાદભાઈની છે.
મુરાદભાઈની છે. મુરાદભાઈ ક્યાં રહે?
મુરાદભાઈ એ ગુંદીમાં રહે છે.
બોલાવો મુરાદભાઈને, બોલાવો અહીંયા.
બોલો.
અને આ ખોલો, કેટલા કટ્ટા છે ટોટલ? અહીંયા રાખ, લાઈટ રાખ,
40 ટકા.
લાઈટ ઓલી બાજુ રાખતો,
હા,
અહીંયા રાખ. લાવ લાઈટ લાવ. કોણ મુરાદભાઈ તમે? તમારો છે માલ? હે, ક્યાંથી લીધો છે?
એ લીધો આમને લીધો છે, બોલો.
ક્યાંથી લીધો છે પણ? ક્યાંથી લીધો છે તમે કયો ને?
ભલે લીધો, બોલો ને.
ક્યાંથી લીધો છે પણ એ તો કયો તમે.
કહું લ્યો.
તમારો યાસીનભાઈ, ક્યાં રહેવાનું?
યાસીન. ગુંદીમાં.
ગુંદીમાં. અચ્છા, ઘઉં ચોખા કોના છે?
મુરાદભાઈના છે.
મુરાદભાઈના છે. ક્યાંથી ભર્યા?
ઘોઘાથી.
ઘોઘાથી. કોને ત્યાંથી?
નામ નથી આવડતું એ ભાઈ, મને નથી આવડતું નામ એમનું.
અરે નામ ન આવડતું એવું થોડું બને. કોના કોન્ટેક્ટથી ગયેલા હતા?
મુરાદભાઈના કોન્ટેક્ટ.
મુરાદભાઈના કોન્ટેક્ટથી. અચ્છા, આ ઘર ઘર લીધેલા છે કે સરકારી છે?
ઘર ઘરાવ લીધેલા છે.
એટલે સરકારના છે ને?
હે હા, એ તો સરકારી જ હોય ને.
સરકાર રહે છે ને? સરકારી, સરકારી જ છે ને?
હા.
ઓકે.